કાંઈ પણ વસ્તુ એડ કર્યા સિવાય માટલામાં તમે ફ્રીઝ જેવું ઠંડુ પાણી ઘરે રાખી શકો છો.
આ રીતે મટકામાં રાખેલું પાણી પીવાથી શરીરમાં બહુ બધા ફાયદાઓ થાય છે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા શેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું માટલામાં ઠંડુ પાણી રાખવાની રીત.
તો ફ્રેન્ડ્સ, આપણે જોશું ઉનાળામાં ઠંડુ પાણી રહે તેની ટ્રીક. જો ઉનાળામાં ઠંડુ પાણી ન હોય તો આપણે ફ્રીજનું પાણી અથવા તો જે પાણી હોય મીડિયમ તેમાં આપણે બરફ નાખીને પીતા હોય છે, પણ આ રીતે કરવાથી આપણે શરીરને ખૂબ જ નુકસાની થાય છે. જેવી કે આપણી ડાયજેશન સિસ્ટમ સ્લો થઈ જાય છે, ઇમ્યુનિટી સિસ્ટમ બૂસ્ટ નથી થતી, કબજિયાત જેવી વગેરે બીમારીઓ થાય છે અને ઘણી વખત વજન પણ વધી જાય છે. અને ઘણી વખત આપણે જીમમાં જતા હોય ત્યારે પણ ઠંડુ પાણી પીતા હોઈએ છીએ, તેનો કોઈ મતલબ નથી. તો આજે આપણે નેચરલી રીતે જે માટલાનું પાણી છે તેને એકદમ ઠંડુ ફ્રીજ જેવું કરવું હોય તો કઈ રીતે કરી શકાય તેની આપણે રીત જોઈએ. તો તેના માટે કોઈ પણ નવું કે જૂનું માટલું હોય તો તેને આ રીતે પહેલાં પાણીથી પલાળી દેવાનું. કોઈ જગ્યા ન પલળે તો તેને હાથની મદદથી સરસ પલાળી દેવાની, અંદર અને બહાર બંને સાઈડ સરસ રીતે આપણે પલાળી દેશું. આ રીતે સાદા પાણીથી તેને સરસ ક્લીન કરવાનું છે, એટલે જે તેમાં રહેલો કચરો અને ચિકાસ હોય તે નીકળી જાય. ત્યારબાદ તેને પાંચ મિનિટ આપણે એમ જ રાખી દેશું. પેટને ઠંડક આવે તેવું આપણે સરસ ઠંડુ પાણી તૈયાર કરવાનું છે. માટલામાં આ પ્રમાણે પાણી એડ કરી દેવાનું. ત્યારબાદ એડ કરીને તેને આપણે હાથની મદદથી સરસ રીતે માટલાની અંદર ઘુમાવી દેવાનું. પાણીને આ પ્રમાણે સરસ ઘુમાવી દેવાનું. બેથી ત્રણ મિનિટ આ રીતે ઘુમાવશો એટલે પાણી સરસ રીતે ઉપર સુધી ચડી જશે. અહીં માટલામાં જે આપણે પાણી હમણાં રાખેલું હતું તેને પાંચ મિનિટ જેવો ટાઈમ થયો છે, તો તેની અંદર આ રીતે ફરી પાછું ઘુમાવીને આપણે પાણીને નીકાળી લેશું. અને જો તમે પાણી ન રાખ્યું હોય અને એમ જ ક્લીન કર્યું હોય તો પણ ચાલે. જો આમ ન કરવું હોય તો તેને ત્રણથી ચાર પાણીના સરસ રીતે વોશ આપીને અંદર અને બહાર આપણે ક્લીન કરી દેવાનું છે. તો અહીં મેં સાદું નમક લીધું છે. અહીં તમે જે સિંઘવ નમક આવે તે પણ લઈ શકો છો. તેમાં થોડું પાણી એડ કરીને તેને આ પ્રમાણે મટકાની ઉપર સરસ આપણે સ્ક્રબ કરવાનું છે. અહીં બીજો સવાલ એ છે કે જ્યારે આપણે શરૂઆતમાં મટકું લઈએ ત્યારે તે ઠંડુ રહે છે, ત્યારબાદ તે ઠંડુ નથી રહેતું. તેનું મેઇન રીઝન એ છે કે મટકામાં રહેલા જે છિદ્રો છે તે બુરાઈ જાય છે, મતલબ પેક થઈ જાય છે, એટલે તે ઠંડુ નથી રહેતું. તો તેને ખોલવા માટે થઈને આ પ્રમાણે ટ્રીક આપણે યુઝ કરવાની છે. આ રીતે અંદર અને બહાર સરસ રીતે તેને પાંચથી સાત મિનિટ સ્ક્રબ કરવાનું છે. અહીં તમે જે તૈયાર આવો ડૂચો આવે તે પણ લઈ શકો છો અથવા તો કપડું પણ લઈ શકો છો, તેની મદદથી સરસ સ્ક્રબ કરી દેવાનું. અહીં બીજી વધારાની કોઈ પણ વસ્તુ ઉપયોગ કરવાની નથી. ઘણા લોકો ઘણા વિડીયોમાં ઘણી બધી વસ્તુ યુઝ કરાવે છે, પણ તેના કરતાં આ ખૂબ જ સરળ રીત છે અને નેચરલી છે. આ રીતે તેને સ્ક્રબ કરીને પાંચથી સાત મિનિટ એમ જ રાખી દેવાનું છે, તેને કશું જ કરવાનું નથી. અહીં આપણે નમકનો સરસ રીતે સ્ક્રબ કરીને પાંચથી સાત મિનિટ એમ જ રાખેલું હતું. ત્યારબાદ તેને ફરી પાછું આ પ્રમાણે આપણે તેને ચારથી પાંચ પાણીના વોશ આપીને ક્લીન કરી લેવાનું છે. માટલું સરસ ક્લીન થઈ ગયા બાદ તેને આપણે આ પ્રમાણે ઉલટું કરીને સૂકવી દેવાનું છે. આ પ્રમાણે તેને સૂકવી દેશો એટલે તેમાંથી પાણીનો ભાગ સરસ રીતે દૂર થઈ જશે. ત્યારબાદ અહીં માટલાને મેં આ સ્ટેન્ડ પર રાખેલું છે, તેમાં પાણી મેં એડ કરી દીધું છે. આ રીતે જે માટલું રાખેલું છે તેમાં પાણી એકદમ ફ્રીજ જેવું ચીલ્ડ રહે છે. તેનું મેઇન રીઝન હું તમને બતાવું. અહીં જો હવાની અવર જવર સરસ રીતે થઈ રહી છે, માટલું જમીન કરતાં થોડું ઉપર છે. મારે અહીં બીજો બેનિફિટ એ છે કે બંને સાઈડ હવાની અવર જવર થાય છે. બહારની સાઈડ અને આ વિન્ડો સાઈડ, બંને સાઈડ હવાની અવર જવર સરસ થઈ રહી છે અને માટલું આ કોર્નરની જે સાઈડ છે તે પ્રમાણે રાખેલું છે. જો તમારે ઘરમાં આ પ્રમાણે જગ્યા ન હોય તો તેને તમે કોઈ પણ એક જગ્યા એવી કે જ્યાં હવાની અવર જવર થાય તે પ્રમાણે તેને તમે સેટ કરી શકો છો. જમીનથી થોડું ઉપર રહે તો ચાલે, ત્યાં તેને હવા લાગે તો તે પાણી એકદમ સરસ નેચરલી ઠંડુ રહે છે.
આ માટલું ઉપર હોવાથી હવા તેમાં ટચ થઈને અવર જવર નીકળી જાય છે.
એટલે આ રીતે પણ પાણીને તમે ઠંડુ માટલાની અંદર રાખી શકો છો. આ રીતે હું પાણીને ગ્લાસમાં લઈ રહ્યો છું. પાણી અહીં એટલું ઠંડુ છે કે એવું લાગે કે ફ્રીજનું પાણી જ પી રહ્યા છો, એટલું સરસ પાણી ઠંડુ થાય છે. મેઇન ટ્રીક તો એ જ છે કે માટલાને સરસ ક્લીન કરીને તેને યોગ્ય જગ્યા પર રાખવું, એટલે પાણી તેમાંથી જવશે, તરપશે, મતલબ કે પાણી તેમાંથી ડ્રોપ ડ્રોપ નીકળશે અને માટલામાંથી જે ડ્રોપ ડ્રોપ પાણી નીકળતું હોય તેનાથી પાણી ઠંડુ રહે છે.
અહીં માટલાને તમે જોઈ શકો છો, મેં કવર કરેલું છે. અહીં કોઈ પણ કપડું લઈને તમે તેને આ પ્રમાણે કવર કરીને કપડાની ઉપર પાણીનો સ્પ્રેડ કરીને તમે રાખી શકો છો. ત્યારબાદ ઉપરની સાઈડ માટલાની ઢાંકી દેવાની. આ પ્રમાણે કરો તો પણ પાણી એકદમ ઠંડુ રહે છે. નેચરલી રીતે ઠંડુ રાખવા માટેની આ ખૂબ જ સરળ રીત છે. કોઈ પણ વસ્તુ વધારાની એડ કર્યા સિવાય ઠંડુ પાણી રાખી શકો છો.
વર્ષો પહેલાં ફ્રીજ નહોતા ત્યારે માટલામાં ઠંડુ પાણી આ રીતે લોકો રાખતા.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.